નમસ્કાર દર્શક મિત્રો, જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના ગ્રામ પંચાયતની ચૂંટણી અઢી વર્ષ જેટલો સમય થયો હોવા છતાં જાહેર ન થતા હાલ ગુજરાતના સાત હજાર જેટલા ગ્રામ પંચાયતનો વહીવટ તલાટી દ્વારા ચલાવવામાં આવે છે. મહિનામાં એક કે બે વાર આવતા હોવાથી ગામના વિવિધ પ્રશ્નો જેવા કે વિસ્તારની તપાસ, પાણીની સમસ્યાઓ, સ્કૂલની સ્થિતિ, વિધવા પેન્શન મુદ્દાઓ, આધાર કાર્ડ તેમજ મા કાર્ડ, પીએમ કાર્ડ, કિસાન યોજના તેમજ સિંચાઈને લગતા મુદ્દાઓ તેમજ રોડ, સ્ટ્રીટ લાઇટ, અન્ય બીજી સરકારી યોજનાઓના અમલીકરણમાં વ્યાપક અસરો જોવા મળે છે. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય.
પેલી બાજુથી પાડલો.
આવી તમે.
માનનીય પંચાયતોની ચૂંટણીનું કોઈ જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી. તેની અંદર સત્યાવીસ ટકા પણ હલ થઈ ગયો છે. ત્યારબાદ જે અંદાજપત્ર બજેટ સત્ર ચાલુ હતું તે પણ પૂર્ણ થયું છે. જવાની શક્યતાઓ છે તો મતદાન પણ ઘટાડો થઈ શકે. તો જેમ બને તેમ વહેલી તકે ચૂંટણીનું જાહેરનામું એન કે ડામોર સાહેબને પણ મારી ટેલિફોનિક ચર્ચા થઈ હતી અને છતાં
જાહેરનામું પણ જાહેર થશે અને એની આનુષંગિક પ્રક્રિયા છેલ્લા બે મહિનાથી ચાલુ છે. એની મતદાર યાદીઓ તૈયાર કરી, વોર્ડ વાઇઝ સંરચના કરવા, એ ઓલમોસ્ટ નેવું ટકા કામગીરી પૂર્ણ કરેલી છે. બાકીની.
આજરોજ અમે પાદરા તાલુકા સેવા સદન માનનીય પાદરા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને જેનો મુદ્દો એ હતો કે જે પાદરા તાલુકામાં પચાસથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી છે, એવી જ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાત હજાર વધુ પંચાયતોની ચૂંટણી બાકી છે. અગાઉ ઝવેરી પંચ કમિશન જે બક્ષીપંચનો મુદ્દો હતો સત્યાવીસ ટકા, એ પણ પૂર્ણ થઈ ગયો. ત્યારબાદ બજેટ સત્ર હતું એ પણ પૂર્ણ થઈ ગયું અને હવે ઉનાળો શરૂ થઈ ગયો છે અને અઢી વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણી ખોરંભે પડેલી છે અને તેના લીધે સમગ્ર તાલુકાનો વિકાસ રૂંધાયો છે. ગ્રામોમાં વિકાસના કામો અટકી પડ્યા છે અને ઘણા ખરા થાય છે અને ઘણા ખરામાં અનેક મુશ્કેલીઓ થાય છે. તેનું કારણ તલાટીશ્રી આવડા મોટા જે અમારું ગામ મુજપુર છે, બાર હજારની વસ્તી, તેની અંદર ફક્ત બે જ દિવસ આવતા હોય તો તેની અંદર એ સ્થળ તપાસ કરે, પરિવારને મળે, કામો કરે કે શું થાય, આવી સમગ્ર તાલુકાની સ્થિતિ છે. તેથી ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ, પાદરા તાલુકા મામલતદારને અમારી અપીલ છે કે તત્કાળ ધોરણે ગ્રામ પંચાયત ચૂંટણીનું જે નીતિ વિષયક નિર્ણય હોય તેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે. આગામી સમયમાં આ બાબતની ઉચ્ચ રજૂઆત ગાંધીનગર ખાતે રાજ્ય ચૂંટણી પંચને કરવામાં આવશે, કારણ કે અત્યારે વિકાસના ખૂબ કામો અટકીને પડેલા છે. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી
જય.